છેલ્લા ઘણા સમયથી ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ ઉઠી રહી છે, તો હવે ચાર શંકરાચાર્યો દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે, જેને પગલે હવે વડોદરા શહેરમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુરુકુલ વિદ્યાલયના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ગૌ રક્ષકો તેમજ હિન્દુ સંગઠનો દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશના ચાર શંકરાચાર્ય દ્વારા ગાય માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવા આવાહન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલન ચાલી રહ્યું છે. તેના સમર્થનમાં આજ રોજ શહેરના હરણી વારસિયા રિંગ રોડ સ્થિત બેન્કર્સ હોસ્પિટલથી ગુરુકુળ સુધી ગુરુકુળ વિદ્યાલયના બાળકો સાથે શિક્ષકો અને ગૌરક્ષકો, હિન્દુ સંગઠનો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી થકી ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તથા ગૌહત્યા પ્રતિબંધ કાયદો લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી, જે અંતર્ગત પોસ્ટરો, બેનરો સાથે આ રેલી યોજવામાં આવી હતી.
ગાયને એક રાષ્ટ્રીય પશુ તરીકે જાહેર કરવા માટેની એક ગૌરક્ષા હેતુસર બદ્રીકેદાર શંકરાચાર્યજી અવિમુક્તેશ્વર દાસજીના નેજા હેઠળ એક રેલી કાઢવામાં આવી છે અને સમગ્ર વિશ્વની અંદર ગૌ માતા રાષ્ટ્રમાતા જાહેર થાય એ માટે જ્યારે શંકરાચાર્ય બીડું ઝડપ્યું છે તો વડોદરા કેમ પાછળ રહી જાય, એ હેતુસર આજે ગૌરક્ષા બચાવના હેતુસર આજે એક રેલી કાઢવામાં આવી છે. દિનેશ પંડ્યા, નિયામક, ગુરુકુલ વિદ્યાલય.